કૃષ્ણ કનૈયા લાલ કી, શ્રી અંબે માત કી, બાપા સીતારામ કી.
જય, માત કી જય, જય.
બાપા સીતારામે વડલો રોપ્યો રે મારે વડલાના દર્શન કરવા છે.
બાપા સીતારામે વડલો રોપ્યો રે મારે વડલાના દર્શન કરવા છે.
બાપા સીતારામે વડલો રોપ્યો રે મારે વડલાના દર્શન કરવા છે.
બાપા સીતારામે વડલો રોપ્યો રે મારે વડલાના દર્શન કરવા છે.
વડલાના તીરે કોણ બેઠું છે?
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 એવા તીરે ત્રિકમરાય બેઠા રે મારે વડલાના દર્શન કરવા છે.
એવા તીરે ત્રિકમરાય બેઠા રે મારે વડલાના દર્શન કરવા છે.
બાપા સીતારામે વડલો રોપ્યો રે મારે વડલાના દર્શન કરવા છે.
બાપા સીતારામે વડલો રોપ્યો રે મારે વડલાના દર્શન કરવા છે.
વડલાના મૂળમાં કોણ બેઠું છે?
વડલાના મૂળમાં કોણ બેઠું છે?
અરે વડલાના મૂળમાં કોણ બેઠું છે?
વડલાના મૂળમાં કોણ બેઠું છે?
એવા મૂળમાં મોહનજી બેઠા રે મારે વડલાના દર્શન કરવા છે.
એવા વડલાના મૂળમાં બેઠા રે મારે વડલાના દર્શન કરવા છે.
બાપા સીતારામે વડલો રોપ્યો રે મારે વડલાના દર્શન કરવા છે.
બાપા સીતારામે વડલો રોપ્યો રે મારે વડલાના દર્શન કરવા છે.
વડલાના થડમાં કોણ બેઠું છે?
વડલાના થડમાં કોણ બેઠું છે?
અરે વડલાના થડમાં કોણ બેઠું છે?
વડલાના થડમાં કોણ બેઠું છે?
થડમાં ઠાકોરજી બેઠા રે મારે વડલાના દર્શન કરવા છે.
હે થડમાં ઠાકોરજી બેઠા રે મારે વડલાના દર્શન કરવા છે.
બાપા સીતારામે વડલો રોપ્યો રે મારે વડલાના દર્શન કરવા છે.
બાપા સીતારામે વડલો રોપ્યો રે મારે વડલાના દર્શન કરવા છે.
વડલાના ડાળીઓમાં કોણ બેઠું છે?
વડલાના ડાળીઓમાં કોણ બેઠું છે?
અરે વડલાની ડાળીઓમાં કોણ બેઠું છે?
વડલાની ડાળીઓમાં કોણ બેઠું છે?
એવા ડાળીએ દામોદર બેઠા રે મારે વડલાના દર્શન કરવા છે.
એવા ડાળીએ દામોદર બેઠા રે મારે વડલાના દર્શન કરવા છે.
બાપા સીતારામે વડલો રોપ્યો રે મારે વડલાના દર્શન કરવા છે.
બાપા સીતારામે વડલો રોપ્યો રે મારે વડલાના દર્શન કરવા છે.
એવા વડલાના પાંદડે કોણ બેઠું છે?
વડલાના પાંદડે કોણ બેઠું છે?
અરે વડલાના પાંદડે કોણ બેઠું છે?
વડલાના પાંદડે કોણ બેઠું છે?
એવા પાંદડે પુરુષોત્તમ બેઠા રે મારે વડલાના દર્શન કરવા છે.
એવા પાંદડે પુરુષોત્તમ બેઠા રે મારે વડલાના દર્શન કરવા છે.
બાપા સીતારામે વડલો રોપ્યો રે મારે વડલાના દર્શન કરવા છે.
બાપા સીતારામે વડલો રોપ્યો રે મારે વડલાના દર્શન કરવા છે.
વડલાના છાંયડે.
કોણ બેઠું છે?
વડલાના છાયડામાં કોણ બેઠું છે?
અરે વડલાના છાયડામાં કોણ બેઠું છે?
વડલાના છાયડામાં કોણ બેઠું છે?
છાયડામાં કૃષ્ણ મંડળ બેઠું રે મારે વડલાના દર્શન કરવા છે.
એ છાયડામાં કૃષ્ણ મંડળ બેઠું રે મારે વડલાના દર્શન કરવા છે.
એવા છાયડામાં કંચન મંડળ બેઠું રે મારે વડલાના દર્શન કરવા છે.
એવા છાયડામાં કંચન મંડળ બેઠું રે મારે વડલાના દર્શન કરવા છે.
બાપા સીતારામે વડલો રોપ્યો રે મારે વડલાના દર્શન કરવા છે.
બાપા સીતારામે વડલો રોપ્યો રે મારે વડલાના દર્શન કરવા છે.
અમાસને પૂનમ આવે રઢિયાળી.
અમાસને પૂનમ આવે રડિયાળી.
અરે અમાસને પૂનમ આવે રઢિયાળી.
અમાસને પૂનમ આવે રડિયાળી.
મારે વડલાને પાણી પાવું છે, મારે વડલાના દર્શન કરવા છે.
મારે વડલાને પાણી પાવું છે મારે વડલાના દર્શન કરવા છે.
કે બાપા સીતારામે વડલો રોપ્યો રે મારે વડલાના દર્શન કરવા છે.
બાપા સીતારામે વડલો રોપ્યો રે મારે વડલાના દર્શન કરવા છે.
જય બોલો જય બોલો બાપા સીતારામની જય બોલો.
જય બોલો જય બોલો બાપા સીતારામની જય બોલો.
રામ રાઘવની જય, શ્યામ સુંદરની જય.
રામ રાઘવની જય, શ્યામ સુંદરની જય.
બોલો બાપા સીતારામની જય જય જય.
બોલો બાપા સીતારામની જય જય જય.
કૃષ્ણ કનૈયા લાલ કી, શ્રી અંબે માત કી, બાપા સીતારામની.
લાલ કી જય, માત કી જય, જય.